જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ભાઈને આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રોને, મારા ભાઈઓને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોને પૂરો જોજો, એક લાઇક કરી દેજો. મોડલની વાત કરું તો બે હજાર ને વીસ એકવીસના મોડલનું આ આઈસર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, self start tractor છે. હાલ બેટરી પણ નવી છે. ટાયર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કંપનીના ટાયર છે. Diesel pump, self, alternator, wiring બધું જ કમ્પ્લીટ છે. કિંમત વિશેની વાત કરું તો પાંચ લાખ એંસી હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે પણ રૂબરૂ જાઓ ત્યારે ખરીદવાની હોય તમારે તો તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે.
આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને
વાંગધ્રા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, પ્રદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તેનો નંબર એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. કંપની કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. કોઈ પણ ફોલ્ટ નથી, ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે. ટાયર પણ તમે સારા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કંપની કલર છે, સીટ છત્રી નવા છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે.